હાલો તો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો? Good morning. આપણે એક ભાઈબંધનો સામાન હારવાનો હતો, તો સવાર સવારમાં નીકળી ગયા છે ટ્રેક્ટરને ટ્રેલર લઈને જુનાગઢ બાજુ. તો સવાર સવારનું વાતાવરણ છે બહુ મસ્ત. વાગ્યા 8, ફૂલ નેચરલી વાતાવરણ છે. એટલે આપણે નીકળી ગયા ટ્રેક્ટર લઈને જુનાગઢ બાજુ. શું છે કાકા?
હા.
તમારે આવો કલર કરવો?
હા, બધું આવી ટ્રોલી નો આપણે શ્યામની.
ભાઈ, તમારે two wheeler, four wheel?
Two wheel, આ નાની છે આપણે.
આ માઇલેજ કરવો?
આ બસ આ કોપી હો ભાઈ આપણે.
અહીંયા કરાવો કે અમરેલી મોકલવી?
ના, અહીંયા જ આપણે એક ઠેકાણા, અહીંયા વીરપુર બાજુ. હા, વીરપુર, જુનાગઢ વીરપુર.
શું છે ભરત કાકા?
બસ હાવ શાંતિ તો કયો ભાઈ.
વાંધો નહીં, હાલો હું ભાગું જુનાગઢ.
ભલે ભલે, હાલો.
ભાઈનો સામાન હારવા જવો છે.
હારી આવો, હારી આવો, હાલો.
પછી રસ્તામાં આપણે હિતેશ કાકાને ભરત કાકા ભેગા થઈ ગયા હતા. એને કરાવો ટ્રેલરમાં કલર, એટલે જોતા હતા. આ મહિલો કલર કરાવો. પછી આપણે ઇસ્કોનમાં પી લીધો ચા પાણી. પછી ત્યાં આપણે નજીક જ જવાનું હતું, ત્યાંથી આપણે ભરવાનું છે સામાન. તો ઇસ્કોનમાંથી ચા પાણી પીને પછી આપણે નીકળીએ. આપણે ત્યાં પહોંચી ગયા. એક ફેરો ભરાઈ ગયો છે, એટલે એક ભાઈબંધનો સામાન ભરાઈ ગયો, હજી એક ભાઈબંધનો ભરવાનો છે. તો આને ઉપાડીએ અહીંથી. જવાનું છે મધુરમ સાઈડ, મીરાનગરમાં, ચોબારી ફાટક પાસે. તો જઈએ હવે ભરીને, ધબધબાટી બોલાવે જઈએ રસ્તામાં. ધબધબા રહીને ધીમે ધીમે આવી છે, બાકી તો સામાન ઉથલ પાથલ થઈ જાય. જો ગામથી ત્યાંથી જવાનું હોય આગળ, આ આપણે ઝાંઝરડા ચોકડીથી પણ આગળ. તો આપણે કે ઝાંઝરડા ચોકડી આવી ગયા, ત્યાં પીધો ખોડિયારમાં ચા પાણી. Tractor રાખી દીધું સાઈડમાં. ત્યાંથી ચા પાણી પીને નીકળી ગયા મીરાનગર બાજુ. ત્યાં ખાલી કરવાનો છે આપણે સામાન. તો પૂગી ગયા ત્યાં, આપણે કરીએ સામાન ખાલી. वीडियो थोड़ा थोड़ा शॉर्ट में लिया था, क्योंकि वीडियो बहुत बढ़िया बड़ा हो जाता है, इसलिए शॉर्ट में लिया था। તો કબાટને ચડાવો ને અમે ઉપર ફીણા આવી ગયા, એટલે આકડમાંથી જોવાને ભેટ કર્યો છે. Tractor પડ્યું છે નીચે, થઈ ગયો ખાલી. પછી આપણે નીકળી જઈએ હમણાં બીજો ફેરો ભરવા. હવે આકડમાંથી ચડાવો તો કબાટ જોઈ લો તમે. આપણે રસ્તામાં થઈ ગયા ભાઈબંધ ભેગા, બતાવીના દૂધ દેવા આવે અહીંયા, માવો ખાવા ઊભી ગયા. પછી માવો ખાઈને પાછા નીકળી ગયા આપણે ઇસ્કોન ગાંઠિયા બાજુ, ખમધર ચોકડી બાજુ. ત્યાંથી ભરવાનો હજી બીજો ફેરો.
તો ધીમે ધીમે પડ્યા જાય, કારણ કે ઠાલા ટ્રેક્ટરમાં ધીમે હાંકવાનું, ભરેલ ટ્રેક્ટરમાં ફૂલ હાંકવાનું. જો અહીંયા પડ્યા છે ટ્રેક્ટરો મલક બધા, બાજુમાં પડી છે ફોર વ્હીલો. જૂને જૂની વેચી જ નાખો મારા કલેજાઓ, દઈ જ દ્યો. મૂકી દઈ ઘડીક છૂટ ટ્રેક્ટરને, એટલે હટાહટી આવે. આપણે પૂગી ગયા પાછા ઝાંઝરડા ચોકડીની નજીક. તો સિટીમાં ટ્રેક્ટર રેખડા છે. આ બધું હાલે છે મહાનગરપાલિકાવાળાનું રોડ ક્લિનિંગનું કામ. ત્યાંથી આગળ આવી ગયા આપણે, ત્યાં ટ્રેક્ટર પડ્યા હતા ડી માર્ટ સામે. પછી આપણે જવું હતું ડી માર્ટમાં, આપણી પાસે હતું ટ્રેક્ટર, એટલે ત્યાં પાર્કિંગ કરવાની કાંઈ હતી, એટલે આપણે પછી આરો કરી ગયા. જો ત્યાં સ્પેશિયલ ફોર વ્હીલનું પાર્કિંગ છે, ટ્રેક્ટરનું પાર્કિંગ તો છે નહીં, इसलिए हम उधर नहीं गए। फिर किया बजरंगबली का दर्शन हमने। આ બાજુ છે ગામઠી હોટલ, ગામઠી નહીં પણ દેશી પકવાન, નામ ભૂલાઈ ગયું હતું. પછી બીજા ભાઈબંધનો સામાન ભરવા આવી ગયા આપણે. એનો તો ફૂલ હાઉસફુલ ભરાય એમ છે, હજી તો અડધો ફેરો ભરાણો છે. જુઓ તમે, હજી પણ આની ઉપર ખુરચી બુરચી મૂકવાનું બાકી છે. આપણે ટ્રેક્ટર થોડુંક અવરું રહી ગયું છે પાણકા ઉપર, તો ટાયર દબાઈ ગયું, એટલે આપણે થોડુંક લઈ લઈને આગળ. હજી થોડોક સામાન ભરવાનો, ખોટું દબાઈ જાય ટાયર. દરેક આગા પાછું કરી લઈએ. હવે પંખા ને ખુરચીયું ને એવું જ મૂકવાનું બાકી છે, બાકી તો બધું મોસ્ટ ઓફ આવી ગયો સામાન. થોડુંક આગળ લઈ લઈએ એટલે ટાયર એમ કેમ રહી જાય, વાંધો ન આવે. પછી જમી આવીએ ઘરે. પછી આવી ગયા બપોરે જમવા, તો કપિલભાઈનો ફોન આવ્યો, કાલે આપણે થ્રેસર રાખ્યો હતી, કૂચો હલવાઈ ગયો હતી, બધું કાઢ્યો. પછી સાંજે પાછા મારુતિમાં ચા પીને નીકળી ગયા જુનાગઢ બાજુ, કારણ કે ટ્રેક્ટર પડ્યું હતું જુનાગઢ, એમને સામાન ભરેલું, એ લોકો ખાલી તો કરી નાખ્યું છે. તો અહીંથી ચા પાણી પીને નીકળી ગયા આપણે જુનાગઢ બાજુ. ઓ સંકેત ઇન્ડિયા આવી ગયું ઝાંઝરડા ચોકડી નજીક, અને પેલું નોરતું છે, ચારે બાજુ ધબધબાટી બોલે છે. આપણે તો નવરાત્રિમાં જવાનો ટાઈમ મળે કે ના મળે, સિઝન ચાલુ થઈ ગઈ છે. જુઓ તમે, આ ફરદુવાડીમાં બધે ધબધબાટી બોલે છે. નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે આજથી, તો બધા મિત્રોને હેપી નવરાત્રિ, તમે એન્જોય કરજો. અમે તો બધા કામમાં પડ્યા છે, કારણ કે મોસમ આવી ગઈ છે, એટલે હવે ક્યાંય નીકળાય નહીં. તો તમે બધે ફૂલ નવરાત્રિની ધબધબાટી બોલે છે બધે જગ્યાએ. આપણે જવાનું મન થાય છે, કામ છે હજી ટ્રેક્ટર પુગાડવાનું છે ઘરે, પડી ગઈ છે હાંજ.
પછી આપણે તો રસ્તામાં આપણે ગાડીની લાઇટ બંધ થઈ ગઈ, તો લઈ લીધી આપણે એક બત્તી, હાથ બત્તી ઝીણકી એક દુકાને મળી ગઈ. જોવો તમે, કારણ કે 50-50 રૂપિયાની બત્તી લેવી સારી, લેમ્પ હમો કરાવવા એના કરતાં. જુઓ તમે, ઝીણકી બત્તી લઈ લીધી છે, કારણ કે લાઇટ હમી કરાવવાના હતા ને એટલે લઈ લીધી બત્તી. આપણે જવું Tractor લેવા મીરાનગરમાં, તો આપણે મીરાનગરમાં પૂગ્યા હતા, ન્યાય લાઇટ વહી ગઈ. જુઓ તમે, સ્ટ્રીટ લાઇટ છે, બાકી બધી શેરીઓમાં બધી લાઇટ વહી ગઈ છે. બત્તી આપણે કામ કરી ગઈ. એ અમુક જગ્યાએ લાઇટ છે, બાકી અમુક જગ્યાએ લાઇટ નથી. જુઓ તમે, ઝૂમ કરીને બતાવો તમને. બત્તી લીધી મેં અને લાઇટ વહી ગઈ જુનાગઢમાં. બહુ ગજબ કહેવાય. બત્તીનું મુહૂર્ત સારું થયું. બત્તી લીધા ભેગી જુનાગઢમાં લાઇટ વહી ગઈ. પછી બત્તીનું મુહૂર્ત સારું કહેવાય કે જુનાગઢવાળાનું મુહૂર્ત સારું કહેવાય કે સમજાતું નથી આમાં. જુનાગઢમાં લાઇટ નહોતી, હું બત્તી લઈને જતો તો બધા સામું જ હવે. જુઓ તમે, બધી સોસાયટીમાં લાઇટ વહી ગઈ છે. તો પછી આપણે Tractor બેક્ટર લઈને બધું કામ પતાવી લીધું ને પછી વીડિયો એડિટ કરવાનો હતો, તો લેપટોપ લઈને વર્ગી ગયા અમે ભૂકા મારવા. તો કેવાક લાગે છે વીડિયો, લાઈક કોમેન્ટ કરજો, કોમેન્ટ કરીને કહેજો, વિડીયોને શેર કરજો, સપોર્ટ કરતા રહેજો. તો આજે હતો આખો દિવસનું આ કામકાજ. તો મળીએ હવે નવા વિડીયોની અંદર. આજે બસ આ વિડીયોમાં આટલું જ. સપોર્ટ કરતા રહેજો, વિડીયોને શેર કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, બરાબર. તો મળીએ હવે નવા વિડીયોની અંદર. આજે રજા લઈએ, બાય બાય, મળીએ નવા વિડીયોની અંદર.